રામનવમીના પર્વને લઈને વડોદરા જિલ્લાના સાવલી નગરમાં શોભાયાત્રાના આયોજનને લઈને સાવલી પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગ યોજી નગરના મુખ્ય માર્ગો પર પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામજીની રામનવમીનો પ્રસંગ હોવાને લઈ કાયદો અને વ્યવસ્થા જળવાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે આશયથી સાવલી નગરના મધ્યમાં આવેલ ટાઉન પોલીસ મથક ખાતે સાવલી પોલીસ અને જિલ્લા ગ્રામ્ય પોલીસની વિવિધ એજન્સીઓ અને અધિકારીઓએ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત નગરના હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની મિટિંગ યોજી હતી અને નગરના રામનવમી શોભાયાત્રાના રૂટ અને મુખ્ય રાજમાર્ગો સહિત સંવેદનશીલ વિસ્તારમાં સાવલી પોલીસ અને વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા સંયુક્ત રીતે સાવલી પોલીસ મથકના આઈપીએસ પ્રોબેશન ડીવાયએસપી ગૌતમ વિવેકાનંદન, વડોદરા ગ્રામ્ય પોલીસના DYSP Milan Modi, S O G P I G M Chavda, P S I M B Jadeja, P S I V A Parmar, S J Damor સહિત પોલીસકર્મી દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રામનવમી પર્વને લઈને આજરોજ બપોર નગરમાં ત્રણ વાગે શોભાયાત્રા યોજાનાર છે.
આગામી રામનવમી તહેવારના ભાગરૂપે રિસ્પેક્ટેડ આઈજી સર અને માર્ગદર્શન હેઠળ તથા એસપી સરના સીધા સુપરવિઝન હેઠળ આજ રોજ સાવલી પોલીસ સ્ટેશન ખાતે અ, સાવલી પોલીસ સ્ટેશનના પોલીસના માણસો તથા એસઓજીની ટીમ સાથે રાખીને અ, અ, રામનવમીના જે રથયાત્રા નીકળ શોભાયાત્રા નીકળવાની છે એ રસ્તા ઉપર અ, પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું તથા એરિયા ડોમિનેશન કરવામાં આવ્યું. સાથે સાથે અ, સા- સાવલી વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો સાથે શાંતિ સમિતિની મિટિંગ પણ કરવામાં આવી, જેમાં આવતીકાલના તહેવારના ભાગરૂપે તેમની સાથે ચર્ચા વિ- વિમર્શ કરવામાં આવી. અને મારી સાવલીના નગરજનોને અપીલ છે કે આવતીકાલનો જે તહેવાર આપણો છે એ શાંતિપૂર્ણક રીતે પૂર્ણ થાય એમાં આપ સૌનો સહકારની અમે અપીલ કરીએ છીએ, આગ્રહ રાખીએ છીએ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.